તો જય માતાજી મિત્રો, કેમ છે બધાને? મજામાં ને મજામાં જ હશો. તો જો અત્યારે આપણે નીકળી ગયા અહીં આઈટીઆઈ કરી. તો આ છે રામ, તો એની નવી ચેનલ છે, હમણાં ખોલી છે બે દી થયા. તો જો આપણે જતા હતા ને રસ્તામાં દફતરનું કાવું તૂટી ગયું. તો જો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ દફતરનું કાવું તૂટી ગયું. જો દફતર કાવું તૂટી ગયું. તો હવે આપણે આ માસમાં લઈને જઈએ અને રામને થોડોક સપોર્ટ કરજે. દેખાડ ભાઈ તારી ચેનલ ખોલીને યુટ્યુબમાં, તો હમણાં દેખાડે જો. અને આપણે આવી રીતના દફતર લઈને જવું પડે, કેમ કે પટ્ટા તૂટી ગયા. અવળા સબસ્ક્રાઈબર છે તો એ પટ્ટા લઈને જઈએ આપણે.
આ તો નવો ઠેલો લઈ લેવાય સાહેબ.
લઈ લઈ લઈ.
अच्छा, हमको सिखा रिया है।
લઈ ભાઈ, આ થોડી ખબર હતી.
હમણાં 5K રોગા નહીં થઈ જાય?
પણ ખબર થોડી હતી કે આ રસ્તામાં તૂટી જશે બેગ.
તો આપણે ખબર રાખવી
ઠેલો જો પટ્ટા તૂટી ગયા.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અહીંથી તો હાલો હવે જઈને. આ છે રામની ચેનલ. તો જો એ છે રામની ચેનલ. તો હાલો હવે આપણે જઈને એને થોડોક સપોર્ટ કરજો. તો આપણે જઈએ હવે પાટિયા, પાટિયા જઈને મળી જાય. તમે તો આપણે બસ ડીપે જવાનું કર્યું કેન્સલ. હું તો ના જ પાડતો, આ કહેતો એટલે. તો આપણે જવું
જાઉં હું ના હોય.
Control, control, Uday.
તો વા અમે ગેટે ઉપસી તો ત્યાં બસ આવવાની. તો હાલો ત્યાં જઈ. આ હે દફતર, તો હાલો જઈ પછી મળી. જો આપણે દફતર કેમ પકડ્યું છે, જોયું ને, શહનશાહની વાળી હોય એક હાથમાં તો કોઈ ના લાગે ને કાંઈ નહીં. કેમ કે પટ્ટા તૂટી ગયા, કોઈ કમેન્ટમાં ના ગયો. તો હાલો હવે જઈએ આપણે ગેટે. જો હમો ગેટ છે. તો હાલો પાટિયા જઈને મળી.
અને હજી તો
તો મિત્રો, અત્યારે આપણે બસમાં બેસી ગયા. જો આ છે રામભાઈ અને આ છે આપણે. તો જો અત્યારે પાટિયા જઈએ બસમાં. તો હાલો પાટિયા જઈએ. જો આ ટિકિટ દેખાડે.
ટિકિટ.
ટિકિટ દેખાડે. હાલો પાટિયા જઈએ, પેલા પાટિયા જઈને મળી. તો જો હાલો પાટિયા જઈએ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા પાટિયા. પાટિયા નહીં, પાટિયા હો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
તો હાલો હવે આપણે જઈએ સત્યવાન મંદિરે. તો જો દફતર નામ લઈ લીધું, કેમ કે ગાવા તૂટી ગઈ.
क्या बढ़िया था गुरु।
પટ્ટા તૂટી ગઈ તો શું કરે? તો હાલો હવે મંદિરે જઈ. યા હું મંદિર જઉં. તો હાલો મંદિરે જઈને મળી.
તો મિત્રો, જો આપણે બેસી ગયા બસમાં પાટિયાથી ખંભાળિયા જવા માટે. તો જો હાલો હવે જઈ ખાઉં ક્યાં? ખંભાળિયા. તો આ છે બસ. અને તો જો અહીંયા પહોંચ્યા ક્યાં આપણે હમણાં થોડીક વારમાં વડોદરા પહોંચશી, પાતલના પાટીએ પહોંચશી, પાતલના પાટીએ પહોંચશી. તો હાલો, તો પછી તમને મળું. તમે જો આ બસ જાય જોઉં અને તમને હવે ઘરે જઈને મળું ખંભાળીએ જઈને. તો હાલો. તો મિત્રો, આજનો વ્લોગ આયા લગી જ, કેમ કે આજે આપણે ગયા હતા ક્યાં? કલ્યાણપુર. તો કલ્યાણપુર ગયા એમાં બહુ થયું, દફતરના પટ્ટા તૂટી ગયા, એમાં દફતરને એક હાથે જ લેવું પડ્યું સાઈડમાં. તો પછી તમને જોયું હે, બહુ થઈ ગયું ભારે માયલો, બહુ ઉપાડવું પડ્યું આજે વજન. ચાલો મિત્રો, આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને મારો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. ચાલો હવે તમને પછી કાલના વ્લોગમાં મળું. બાય.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।